ખૂબ જ સુંદર આ સમાયોજન અમારા પ્રકાશભાઈના માધ્યમથી થઈ રહ્યું છે અને હું એકલો નહીં પણ ચેતનાબેન પણ એના સાક્ષી છે કે આપણે સતત જોઈએ છીએ પ્રકાશભાઈ જે કાર્યરત છે પોરબંદરની અંદર, સતત એક્ટિવ, સતત કાર્યરત, ખરેખર સાધુવાદને પાત્ર છે ને હું અંતઃકરણપૂર્વક એમને શુભકામના, શુભાશીર્વાદ પ્રદાન કરું છું. અને ખાસ તો આ સ્થાન, હું થોડી વાર આની પહેલા હમણાં ગયા વર્ષે હું આવ્યો હતો અહીંયા, ત્યારે અહીંયા સ્ટેજ ઉપર મારે બેસવાનું હતું અને ત્યાં ફંક્શન હતું, અને પાછો એક વર્ષ પછી આવું છું. જ્યારે પણ અહીંયા આવું છું ત્યારે થોડીક વાર માટે હું ભૂલી જાઉં છું હું ક્યાં છું. મારે અહીંયા આવી પાંચ દસ મિનિટ પછી મને આમ થયું કે નહીં, હું અહીંયા આચાર્ય તરીકે આવ્યો છું, મારે અહીંયા બધાને સંબોધવાના છે. હું એક ક્ષણ માટે વિદ્યાર્થી બની ગયો અહીંયા આવીને. ચમ સ્કૂલનો આ લોગો જોયો, પછી મેડમને જોયા, એક ક્ષણ માટે એમ થયું હું વિદ્યાર્થી છું હજી. એટલે ખરેખર આ ભૂમિ, આજે જે અમે છીએ, જે અમારું અસ્તિત્વ છે, એનું મૂળ કારણ એ આ ભૂમિ છે. તો આ ભૂમિને પણ ખૂબ ખૂબ વંદન અને જે બધા અધ્યાપકો છે એ બધાને પણ ખૂબ ખૂબ વંદન. પુનઃ પુનઃ મારી શુભકામના, પ્રસન્નતા આપ સૌની સમક્ષ અભિવ્યક્ત કરતા, સર્વદાતાઓને પણ ખૂબ ખૂબ સાધુવાદ પ્રદાન કરતા આપ સૌના મધ્યથી વિરામ લઉં છું. સ્વસ્તિ, શુભમ ભૂયાત.
બોલો SHREE VALLABH.